અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર દારૂડિયાઓનો ત્રાસ સતત વધી રહ્યો છે. કાલુપુર રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6 અને 7 ઉપર આવેલી લિફ્ટના પહેલા માળે એક દારૂડિયાએ મુસાફરની બેગ ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર દારૂડિયાઓનો ત્રાસ સતત વધી રહ્યો છે. રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6-7 ઉપર આવેલી લિફ્ટના પહેલા માળે એક દારૂડિયાએ મુસાફરની બેગ ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગેનો વિડીયો જાગૃત નાગરિક દ્વારા ઉતારી અને રેલવે મંત્રાલયને ટ્વીટ કરવામાં આવ્યો હતો. જોકે આ મામલે હજુ સુધી કોઈ જ કાર્યવાહી રેલવે પોલીસ દ્વારા કરવામાં આવી નથી. કાલુપુર રેલવે સ્ટેશન પર આરપીએફ અને રાજ્ય રેલવે પોલીસ હોવા છતાં પણ દારૂડિયો અડ્ડો બનાવી રેલવે સ્ટેશનમાં ફરતા જોવા મળે છે. રેલવે સ્ટેશન પર અનેક વખત ચોરી અને મારામારીના બનાવો પણ બની ચૂક્યા છે. તેમ છતાં પણ રેલવે સ્ટેશન પર પોલીસ તંત્રની બેદરકારીના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.